Rajkot ના આજી ડેમ પોલીસ મથક વિસ્તારમાં બાલસર ગામની મહિલાનું અંદાજિત 36 તોલા સોનું ચોરાયું હોવાનું સામે આવ્યું. મહિલા બસમાં ચડે તે પહેલા જ એક ટુકડીએ સોનું ભરેલા થેલાની ઉઠાંતરી કરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. આજી ડેમ પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજી ડેમ પોલીસે ગુનો નોંધી અને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો Rajkotમાં બાલસર ગામની મહિલાનું અંદાજિત 36 તોલા સોનું ચોરાઈ ગયું. બસમાં ચડે આ મહિલા તે પહેલા જ એક ટુકડીએ સોનું ભરેલા થેલાની ઉઠાંતરી કરી લીધી હતી. આ સાથે સમગ્ર જે ઘટના છે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. 36 તોલા સોનું ચોરી લેવામાં આવ્યું છે. Rajkotના બાલસર ગામની આ મહિલાનું 36 તોલા સોનું ચોરાયું છે.